મિત્રો, નવરાત્રિના 9 દિવસ દરમિયાન આપણે માતાજીની ભાવપૂર્વક પૂજા વિધિ કરી, ઉપાસના કરી અને હવે નવરાત્રિ સમાપ્ત થવા જઈ રહી છે, એટલે નવરાત્રિની પૂજાની ઉત્થાપન વિધિ કરવામાં આવે છે અને એમાં પણ ખાસ કરીને ગરબાનું વિસર્જન કરવામાં આવે છે. તો આજના આ વિડીયોમાં આપણે જાણવાના છીએ કે આ ગરબાનું વિસર્જન કેવી રીતે કરવું જોઈએ, શું કરવું, શું ન કરવું જોઈએ, કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ તથા ક્યારે કયા સમયમાં વિસર્જન કરવામાં આવશે અને જે આપણે નવરાત્રિની પૂજા કરી હોય તેની ઉત્થાપન વિધિ કેવી રીતે કરવી અને તેમાં ઉપયોગમાં લીધેલી વસ્તુનું શું કરવું તેના વિશે આપણે વાત કરવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. જે લોકો ગરબાનું વિસર્જન કરવાના હોય તે લોકોને આ વિડીયો ખાસ મોકલી દેજો. તો મિત્રો, ગરબાનું વિસર્જન આસો સુદ દસમ એટલે કે દશેરાના દિવસે કરવામાં આવે છે, કે જે આ વર્ષે 2 ઓક્ટોબર 2025ના રોજ ઉજવવામાં આવશે, કે જે દિવસે આપણે નવરાત્રિમાં જે પૂજા કરી હોય તેનું ઉત્થાપન વિધિ કરવામાં આવશે અને ગરબાનું વિસર્જન કરવામાં આવશે. તો હવે વિસર્જન કરતા પહેલા આપણે એ જાણી લઈએ કે વિસર્જન કયા સમયમાં કરવાનું રહેશે, કેમ કે સારા ચોઘડિયામાં આ ગરબાનું વિસર્જન કરવામાં આવે છે કે જેનો ચોક્કસ સમય હોય છે. તો જો આપણે 2 ઓક્ટોબરના સારા ચોઘડિયા વિશે વાત કરીએ તો વહેલી સવારે 6:33થી 8:02 સુધી, એ પછી 10:59થી બપોરે 3:27 સુધી, એ પછી સાંજે 4:56થી 6:25 સુધી. અને આ સમયમાં પણ જો વિસર્જન ન થાય તો રાત્રે 7:56 સુધીમાં વિસર્જન કરી લેવાનું. એ પછી વિસર્જન ન કરીએ તો વધુ સારું, કેમ કે સૂર્યની હાજરીમાં આપણે વિસર્જન કરીએ તો વધુ ઉત્તમ છે. સૂર્યાસ્ત પછી ગરબાનું વિસર્જન કરી શકાય નહીં, એટલે આ વસ્તુનું સૌ લોકોએ ખાસ ધ્યાન રાખવાનું. આ સમયમાં ગરબાનું વિસર્જન કરવામાં આવશે. આ દિવસે આપણે ગરબાનું વિસર્જન કરીએ એ પહેલા શું ધ્યાન રાખવાનું? તો કે ગરબાનું વિસર્જન કરીએ એ પહેલા માતાજી સમક્ષ બેસીને હાથ જોડીને પ્રાર્થના કરવાની. આ નવરાત્રિ દરમિયાન આપણાથી થયેલી જાણીએ અજાણીએ ભૂલચૂકની માફી માંગવાની અને એ પછી માતાજીની આરતી કરીને ભાવભક્તિપૂર્વક માતાજીને વિદાય આપવાની અને પૂજા વિધિનું ઉત્થાપન કરવાનું. જેમાં જો આપણે કળશ સ્થાપન કર્યું હોય તેમાં જે કળશનું પાણી હોય તે આપણા આખા ઘરમાં છાંટી દેવું અને બાકીનું વધેલું પાણી આપણા ક્યારામાં રેડી દેવાનું. માતાજીનો પ્રસાદ સૌ લોકોએ લેવાનો. જે ચોખા, ઘઉં ને મગનો ઉપયોગ કર્યો હોય તે માતાજીના મંદિરે પધરાવી શકાય છે. સ્થાપના કરવા માટે જે કપડાનો ઉપયોગ કર્યો હોય, બીજી વખત જ્યારે આપણે કોઈ પૂજા કરીએ ત્યારે તે આપણે કપડાનો ઉપયોગ કરી શકીએ છીએ. જે માતાજીને શૃંગારની વસ્તુ ધરાવી હોય તેમાંથી એક શૃંગારની વસ્તુ પ્રસાદી તરીકે પોતાની પાસે રાખી બાકીની વસ્તુ સૌભાગ્યવતી સ્ત્રીને આપી દેવી જોઈએ.
અને માતાજીની મૂર્તિ ફોટોની જે સ્થાપના કરી હોય તે ફરી આપણા ઘરના મંદિરમાં સ્થાપના કરી દેવી જોઈએ. અને જે ગરબો હોય તેમાં આપણે વિસર્જન કરીએ એ પહેલા એક વખત દીવો પ્રગટાવવાનો તથા તેમાં મીઠાઈની કોઈ પણ એક વસ્તુ મૂકવાની, કે જેમાં બરફી, પેંડા મૂકી શકો છો અથવા તો ગોળ અથવા ખાંડ પણ મૂકી શકાય છે. એ સિવાય એક સિક્કો પણ મૂકવાનો અને માતાજીનો ગરબાનું જ્યાં આપણે સ્થાપના કર્યું હોય ત્યાંથી પોતાના હાથમાં લેવાનો. ઈંડોણી સાથે ગરબાને ઉપાડી પોતાના માથા ઉપર રાખીને આપણા આખા ઘરમાં ગરબો ફેરવવાનો અને એ પછી જ્યાં આપણે વિસર્જન કરવા જવાના હોય ત્યાં લઈ જવાનો. એ વસ્તુનું ધ્યાન રાખવાનું કે જ્યાં આપણે વિસર્જન કરવા જવાના હોય એ પહેલા ગરબો ક્યાંય પણ રસ્તામાં કે ઘરમાં કે કોઈ પણ જગ્યાએ નીચે મૂકવો ન જોઈએ. આપણા હાથમાં જ રહેવો જોઈએ અથવા તો બીજાના હાથમાં આપી શકો છો, પરંતુ ક્યાંય મૂકવો જોઈએ નહીં. જો નદીમાં વિસર્જન કરતા હોય તો ત્યાં મૂકવાનો અને જો મંદિરમાં વિસર્જન કરવાના હોય તો મંદિરમાં જ ગરબો મૂકવો જોઈએ. અને જો ત્યારે દીવો ઓલવાઈ ગયો હોય તો એવું ન માનવું કે અપશુકન થયું છે, માતાજીની આપણા ઉપર કૃપા નથી. ત્યારે ફરીથી તેમાં ગરબામાં દીવો કરી લેવાનો અને તે દીવામાંથી એક બીજો દીવો પ્રગટાવીને પોતાના ઘરના મંદિરમાં રાખી દેવાનો, કે જેનાથી માતાજી આપણા ઘરમાં કાયમને માટે નિવાસ કરે છે. અને એ પછી ગરબાના દર્શન કરીને માતાજીને મનમાં પ્રાર્થના કરીને અને ફરીથી ભૂલચૂકની માતાજી પાસે માફી માગીને ગરબાને વિદાય આપવાની. અને એ પણ કહેવાનું કે માં, હું તમારા માત્ર આ ગરબાને જ વિસર્જન કરી રહ્યો છું અને આપ મારા ઘરમાં કાયમને માટે નિવાસ કરો એવી મારી તમને પ્રાર્થના છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે હવે આપ સૌ લોકોને નવરાત્રિની પૂજાની ઉત્થાપન વિધિ અને ગરબાનું વિસર્જન કેવી રીતે કરવું તેની જાણ થઈ ગઈ હશે અને આપ સૌ લોકો આ જ રીતે ગરબાનું વિસર્જન કરશો એવી અમે આશા રાખીએ છીએ.